નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલા મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગોઠડા વિકાસ વિદ્યાલય ખાતે પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર અધિકારી સાવિત્રીબેનની ઉપસ્થિતિમાં ઉજવાયો કાર્યક્રમની શરૂઆત દીપ ઘટે કરીને પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી ઉપસ્થિત મહેમાનોનું સાલ ઓઢાડી પુસ્તક આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું શાળાના આચાર્ય દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું આ પ્રસંગે સાવત્રી બેને પ્રાસંગિક ઉદબોધન કર્યું હતું મહેમાનો અને આચાર્ય અને શાળા પરિવાર ટ્રસ્ટી મંડળ તથા વાલીઓના વરદ હસ્તે શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરી મહેમાનો દ્વારા શાળાના પ્રટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમમાં શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ અને હર્ષ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો હતો આ પ્રસંગે ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર સાવિત્રીબેન અને લાયઝન અધિકારી કેડશી ભાર્યા સાહેબ તથા આચાર્ય આરસી રાણા મંડળના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને પ્રવેશ કિતાપી પ્રવેશ આપવામાં આવ્યો હતો બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તક સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી બીજી ઓરાગ કેનો

બાળકના બધા જ કઈ કલેક્ટર ના બને જરૂરી નથી કે બધાને નોકરી પણ મળે કારણ કે સમાજને વ્યવસ્થિત ચલાવવા ની જરૂર છે સવારે લાઇટની ની સ્વિચ દબાવી અને ત્યાર પછી બીજા જરૂર પડે ઇલેક્ટ્રિક સિટી ચાલે તો ઇલેક્ટ્રિશિયન પાસે જવું પડે આપણે સારા સોલી પણ જોઈએ છે સારા સુતાર પણ જોઈએ સારા લુવાર પણ જોઈએ છે સ્કિલ સરકાર હવે સ્કિલ બેઝ શિક્ષણને મહત્વ આપે છે